25થી 30 હજાર રૂપિયા ખર્ચો થયો હતો. એટલે કે ટોટલ વાયરિંગ અને મજૂરી હાથે 25થી 30 હજાર રૂપિયા ખર્ચો થયો હતો. જે 3 દિવસ અગાઉ ચોરોએ ચોરી કરીને વાયરોમાંથી તોબુ કાઢી ગયા અને વાયરોના ટુકડા પણ મેં તમને વિડીયોમાં બતાવ્યા છે. આ છે, આ અહીંયાથી પણ ચોરી કરવામાં આવી હતી. આ તમે જોઈ શકો છો જે રૂમો. આ છે બીજી રૂમો. અહીંયા પછવાડથી પણ ચોરી કરવામાં આવી છે. પેલી બાજુ આગળની રૂમો છે, પણ આગળથી નહીં, પણ અહીંયા પછવાડ અને જે પેલા બે રૂમ પહેલાં બતાવ્યા ત્યાંથી ચોરી કરવામાં આવી હતી. 3 દિવસ અગાઉ ચોરોએ ચોરી કરી હતી રાત્રિના સમયે અને વાયરો કાઢી ગયા, તોબુ કાઢી ગયા અને વાયરના જે કવર આવે છે તેના રબડો પણ મેં તમને વિડીયોમાં બતાવ્યા છે. આ છે નવાખલ ગ્રામની પ્રાથમિક શાળા.